સુરતના ઇચ્છાપોર પોલીસ સ્ટેશને સુરતને ગર્વ અપાવ્યું હતું. બેસ્ટ એવોર્ડ પોતાના નામે કરી સુરતના અને ગુજરાતના માનમાં વધારો કર્યો હતો. દર વર્ષે ડીજીપી કોન્ફરન્સમાં દેશના શ્રેષ્ઠ દસ પોલીસ સ્ટેશનને પસંદ કરવામાં આવે છે. આ માટે અનેક માપદંડો નિર્ધારિત કરવામાં આવ્યા છે, જેમાં કેસ ડિટેક્શન, પ્રિવેન્શન, લોક સેવાઓ, કાયદા અને વ્યવસ્થાનું પાલન, પબ્લિક સાથેના સંબંધો અને બાકી કેસોની સંખ્યા જેવી બાબતોનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. સુરત શહેરના ઇચ્છાપોર પોલીસ મથકને દેશના શ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો ખિતાબ મેળવ્યો હતો. આ એવોર્ડ ઓડિશામાં યોજાયેલી ત્રણ દિવસીય ડીજીપી કોન્ફરન્સમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઇચ્છાપોર પોલીસ મથકના ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલને એનાયત કરવામાં આવ્યો હતો, જે એવોર્ડ લઈ આજે પીઆઈ સુરત પહોંચતા પ્રથમ વૃદ્ધાશ્રમની મુલાકાત લઈ વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા.
સુરત શહેર પોલીસ આદરણીય સીપી સાહેબ શ્રી ગેહલોત સાહેબના માર્ગદર્શનમાં અને ટીમ વર્કથી ખૂબ સારું કામ કરે છે. એમાં જ ઇચ્છાપોર પોલીસ સ્ટેશન પણ આ જ રીતના ટીમ વર્કથી અને પ્રજાને પૂરી સેવા મળે, પૂરો ન્યાય મળે અને તાત્કાલિક સેવા મળે એની માટે હમ- હર હંમેશ તત્પર રહેતી હોય છે. આ માટે થઈને છેલ્લા બે વર્ષ, બે હજાર બાવીસ ત્રેવીસનો ડેટા સ્ક્રુટિનાઇઝ કરીને સેન્ટ્રલ આઈબી દ્વારા ગુજરાતમાંથી ત્રણ પોલીસ સ્ટેશનને નોમિનેટ કરવામાં આવ્યા હતા, જેમાંથી ઈચ્છાપુર તમામ ક્રાઇટેરિયામાં ફિટ બેસતું હોવાથી પૂરા ઇન્ડિયાના લેવલમાં બેસ્ટ પોલીસ સ્ટેશનનો ફર્સ્ટ રેન્ક મળવામાં આવેલ છે. જેમાં પોલીસ સ્ટેશનમાં ગુનાખોરી કેટલી છે, ગુનાખોરીમાં ઘટાડો કેટલો છે, અનડિટેક્ટ ગુના હોય, પ્રોપર્ટી ઓફેન્સ હોય તેમાં ડિટેક્શન કેટલા પ્રમાણમાં છે, કેસીસ ઓફ રજિસ્ટ્રેશન, એની સામે ડિસ્પોઝેબલ ઓફ કેસીસ એટલે કે ચાર્જશીટ કેટલા કર્યા છે, મુદ્દામાલ કેટલો છોડ્યો છે, સમન્સ વોરંટ કેટલા પેન્ડિંગ છે, કેટલી બજવણી થઈ છે, નાસતા ફરતા આરોપી કેટલા પકડ્યા છે, ગેમ્બલિંગ એક્ટના કેટલા કેસો અને એમાં કેટલો મુદ્દામાલ, એનડીપીએસનો કેટલો મુદ્દામાલ ને કેટલા કેસીસ, પ્રોહિબિશન, એમ દરેક ક્રાઇટેરિયા, દરેક હેડવાઇઝ, દરેકના માર્કિંગ અલગ અલગ હોય છે. એવી રીતના એંસી ટકા જેટલા માર્કિંગ એમાંથી થતા હોય છે અને વીસ ટકા માર્કિંગ પોલીસ સ્ટેશનમાં ચોખ્ખાઈ, ગાર્ડનિંગ, પોલીસ સ્ટેશનની શિસ્ત, યુનિફોર્મમાં સ્ટાફ કામ કરે છે, ગ્રીનરી પોલીસ સ્ટેશનની, આ તમામ વસ્તુ માર્કિંગ કરવામાં આવતી હોય છે. આ સાથે જ તે એક ખાનગી એજન્સી રોકીને પબ્લિક ના ઓપિનિયન લેવામાં આવે છે કે પોલીસ સ્ટેશનની પોલીસ તમારા જે કોઈ સમસ્યા હોય તો એની ઉપર કેવા એક્શન લે છે, તાત્કાલિક એ લોકો આવી જાય છે કે કેમ, પેટ્રોલિંગ કરે છે કેમ અને પબ્લિકમાં પોલીસનું ઇન્વોલ્વમેન્ટ કેવું છે, એટલે કે પબ્લિકમાં જઈને, સોસાયટીમાં જઈને પબ્લિક અવેરનેસના પ્રોગ્રામ કરે છે કે કેમ, પેટ્રોલિંગ કરે છે કે કેમ અને એમની સમસ્યા જાણવા માટે આવે છે કે કેમ, આ તમામ પ્રકારના ક્રાઇટેરિયા ધ્યાને લેવામાં આવતા હોય છે. અને પોલીસ સ્ટેશન પણ આ લોકો ખાનગીમાં એક અરજદાર તરીકે આવી પોલીસનો વ્યવહાર કેવો છે, પોલીસનું વર્તન કેવું છે અને અરજદારને કેવો તાત્કાલિક જવાબ આપે છે અને કેવા એક્શનમાં આવે છે પોલીસ, આ તમામ પ્રકારની માહિતી મેળવી અને આખા ઇન્ડિયા લેવલે સ્ક્રુટિનાઇઝેશન કરે છે અને એમાંથી ટોપ ટેન પોલીસ સ્ટેશનને રેન્કિંગ આપવામાં આવે છે, જેમાંથી ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ આ ત્રણ પોલીસ સ્ટેશનને.
માનનીય યુએચએમ સાહેબનાઓ દ્વારા દરેક ડીજી કોન્ફરન્સમાં ટ્રોફી એનાયત કરવામાં આવે છે અને આ ટ્રોફી એક નંબર ઉપર ઇચ્છાપોર પોલીસ સ્ટેશન, સુરત શહેર પોલીસ અને ગુજરાત ગૌરવ અ, ગુજરાત અ, રાજ્યને મળેલી છે, તો એ અમારા માટે ગૌરવની વાત છે. આ માટે હું સીપી સાહેબનો આભાર માનું છું અને આ તમામ પ્રકારનું જે કામગીરી છે એ માત્ર ને માત્ર ડીજીપી સાહેબના સપોર્ટથી, સીપી સાહેબના સપોર્ટથી અને અમારા સિનિયર અધિકારીઓના સહકારથી જ તે થઈ શકે છે. અને આ સિવાય હું આ ક્ષણે મારી પહેલા પણ કામ કરી ચૂકેલા ઈચ્છાપુરના પીઆઈ શ્રી આરજી દેસાઈ સાહેબ, નિતેશ દેસાઈ સાહેબ અને ડીસીપી શ્રી ભાવના પટેલ સાહેબને પણ યાદ કરીશ કે આ ટ્રોફી લેવામાં એમની પણ કામગીરી છે અને એમને પણ આ માટે થઈને એક પાયો નાખેલો છે. Thank you.